તાપી જિલ્લાના નિઝર તાલુકાના મુબારકપુર ખાતે આવેલા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય નિઝર ખાતે વાર્ષિક પ્રથમ વાલી સંમેલન યોજાયા. કાર્યક્રમમાં કેજીબીવીના બાળાઓ દ્વારા પ્રાર્થના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત મુખ્ય મહેમાનોનું ફૂલ ગુચ્છા આપીને સ્વાગત કરાયું. આ કાર્યક્રમમાં તાલુકાના BRC coordinator Bharatbhai, model school નિઝરના આચાર્ય ગુલસિંહભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં વાલી સંમેલન યોજાયું હતું.
આજરોજ કસ્તુરબા ગાંધી બાલિકા નિઝર ખાતે વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હોસ્ટેલની અંદર અત્યારે 240 દીકરીઓ અહીં ભણી કરી રહી છે અને એ 240 દીકરીઓના તમામ વાલીઓને અહીં ઉપસ્થિત રાખવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તમામ વાલીઓ આજે 100% ઉપસ્થિત રહ્યા. સાથે સાથે વાલીઓને અવગત કરવામાં આવ્યા કે આ હોસ્ટેલની અંદર કઈ કઈ સુવિધાઓ દીકરીઓને આપવામાં આવે છે. દીકરીઓની સલામતીની સુરક્ષા બાબત હોય કે દીકરીઓની આપવાની બાબત હોય કે સ્કિલ ડેવલપમેન્ટની બાબત હોય, આ તમામ બાબતોની સુવિધાઓ દીકરીઓને અહીં ઉપલબ્ધ કરી આપવામાં આવે છે. આ બધી જ સુવિધાઓથી વાલીઓને અવગત કરાયા. એ ઉપરાંત પણ સૂચનાઓ આપવામાં આવી કે શાળા સમયે દીકરીઓને મળવા માટે ન આવવું તથા વાલીઓ ઘરેથી અમુક જે નાસ્તો કે લઈ આવતા હોય છે એના માટે પણ વાલીઓને થોડીક ટકોર કરી છે, કારણ કે આ હોસ્ટેલની અંદર દીકરીઓને પૌષ્ટિક આહારથી લઈ ભોજનથી લઈને તમામ સુવિધા આપવામાં આવે છે. સાથે સાથે આ હોસ્ટેલની અંદર જે 240 દીકરીઓ છે, એ 240 દીકરીઓ છેલ્લા ઘણા સમયથી 100% આ હોસ્ટેલ પરિણામ લાવી રહી છે અને આવનારા સમયમાં પણ 100% પરિણામ લાવશે એવી વાલીઓને આજે અમે બાંયધરી આપી છે.
આજના કાર્યક્રમ અંતર્ગત તમામ દર્શક મિત્રોને, વાલીને શું સંદેશો આપશો?
આજના અંતર્ગત અમે વાલીઓને અને તમામને એ સૂચના આપીશું કે જે દીકરીઓ અહીંયા તમારી ભણી રહી છે એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઘણી વખત વાલીઓ અવારનવાર દીકરીઓને મળવા આવતા હોય છે, પરંતુ કોઈ કારણ વગર મળવું એ જરૂરી નથી, કારણ કે કેજીબીમાં સાંજે 6 વાગ્યા પછી જેન્ટ્સને આવવું એ અલાઉડ નથી. તથા વાલીઓને દીકરીઓના જે એકાઉન્ટ ખોલવાની બાબત હોય કે એમના એકાઉન્ટમાં જે સ્ટાઇપેન્ડની રકમ નાખવાની બાબત હોય, આ તમામ બાબતો અત્રેથી અમે પોતે જ ઓપરેટ કરી રહ્યા છે, એટલે વાલીઓએ દીકરીઓની ચિંતા કરવાની જરૂર નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ. Thank.
આજે અમે સર વાલી મિટિંગ રાખવામાં આવી હતી, જે અમારે વર્ષની પહેલી 2025 વાલી મિટિંગ હતી અને 250 દીકરીઓ જે રહે છે કેજીબીમાં, એ દીકરીઓને વાલીઓને જે અમારે જરૂરી સૂચનાઓ આપવાની હતી, જે વાલી મુલાકાત સંદર્ભે હતી, નાસ્તાની સંદર્ભે હતી, વ્યવસ્થાના સંદર્ભે હતી, તમામ માહિતી સ્ટાઇપેન્ડથી માંડીને સ્કોલરશીપથી માંડીને જે એમને મહિના દરમિયાન મળતી વ્યવસ્થાઓની હોય કે સુરક્ષા સલામતી સંદર્ભે હેલ્થની વાત, બધી જ વાલીઓને આજે સૂચના આપવામાં આવી છે. તેમજ અમે છેલ્લે દીકરીઓને 2014-15થી આજ દિન સુધી 100% રિઝલ્ટ અમારી દીકરીઓ આપે છે અને હજી પણ આપશે એવી વાલીઓને બાહેંધરી આપવામાં આવી છે. તેમજ અમે આજે ભજન પણ કરવામાં આવ્યું છે અને સૌ વાલી મિત્રોને અમે સરસ રીતે આમંત્રિત કર્યા હતા. અમારા દ્વારા જાણ કરવામાં આવ્યું હતું કે વર્ષની પ્રથમ વાલી મિટિંગ છે અને બધા જ વાલીઓ અહીં ઉપસ્થિત રહેવું ખૂબ જરૂરી છે, જેથી કરીને વાલીઓ આજે વાલી મિટિંગ એટેન્ડ કરશે તો એ નિયમોને જાણશે, કેજીબીવીના રૂલ્સને જાણશે, દીકરીઓના રૂલ્સને જાણશે, દિનચર્યાને જાણશે તો અમને સહયોગી થશે. એટલે કેજીબીવીમાં અમારે દીકરીઓ સાચવવાની અમને થોડીક સરળતા રહેશે, તેમજ અભ્યાસની બાબતમાં પણ.
કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે કેજીબીમાં?
અમારે અહીંયા દીકરીઓને એક્સ્ટ્રા કોચિંગના ક્લાસ આપવામાં આવે છે, જે ધોરણ 11, 12 સાયન્સમાં L1 કરાવવામાં, 6થી 12ની દીકરીઓ માટે પાર્ટ ટાઈમ ટીચરોની વ્યવસ્થા છે. અમે તરીકે અમારા આસિસ્ટન્ટ વોર્ડન બધા જ મળીને અમે સવારે 2 કલાક માટે ક્લાસ લઈએ છીએ અને સાંજે પણ લઈએ છીએ. દીકરીઓને દિનચર્યા પ્રમાણે અમે સમયસર બધું કરાવીએ છીએ. અને એના સિવાય બીજું સ્કિલ ડેવલપમેન્ટ માટે સીવણ ક્લાસ છે, બ્યુટી પાર્લર છે, પછી કોમ્પ્યુટર ક્લાસ ક્લાસ છે, કરાટે છે, બધું જ અમે કરાવીએ છીએ અને સર્ટિફિકેટવાળા કોર્સ કરાવીએ છીએ, જેથી કરીને દીકરી 12મા ધોરણ પછી જો એની પરિસ્થિતિને લઈને ઘરે રોકાઈ જશે તો એના આધારે એનું ભવિષ્ય બનાવી શકશે. અમારા એક જ હેતુ છે કે દીકરીઓ અમારી પાસે છે ત્યાં સુધી એમનો સર્વાંગી વિકાસ થાય, કાલ ઉઠીને દીકરી એના ભવિષ્ય માટે ગુજારા કરી શકે.
Suhas Valvi, Divyang news, Kukarmunda, Tapi.